Everyone, welcome and welcome back to my channel. તમને બધાને ખબર જ છે, લાસ્ટ 2 ડેઝથી મારા બ્લોગ નથી આવતા, કેમ કે મારા સાસુ સસરા ગયા છે બહાર અને એ લોકો મતલબ મારા સાસુના પિયર ગયા છે ફોર the personal reason, અને એ નથી ને હું એકલી જ બધું હેન્ડલ કરું છું, એટલે વ્લોગ લેવો થોડો મુશ્કેલ થઈ ગયો હતો, કેમ કે કશું જ ના કહેવાય રૂટીનમાં કંઈ હતું નહીં, વર્ધનને સાચવવાનો જ મેઇન તો હતો, એટલે એમાં ને એમાં મેં કશું ઇન્ટરેસ્ટિંગ હતું નહીં, એટલે મેં વ્લોગ લીધો નહીં.
અરે
અને મારા નણંદ ગયા હતા ટ્રીપ ઉપર બહાર, એટલે હું એકલી જ હતી, તો મેં વ્લોગ નથી લીધો. અને આજે અત્યારે ફાઇનલી મને થોડો મૂડ આવ્યો, કેમ કે મારા જેઠાણી આવ્યા છે.
હાય, મજામાં.
હેલો, કેમ છો? કેવી તબિયત?
સારી.
છે ને મારા જેઠાણી ફાઇનલી આજે આવ્યા છે. એમને કંટાળો આવ્યો એકલા એકલા, એટલે મેં કીધું ચલો આવો તમે, તો આપણે થોડી વાતોચીતો કરીએ તો તમારો પણ મૂડ ફ્રેશ થાય.
હમ.
એમની તબિયત અત્યારે તમને ખબર જ છે, પ્રેગ્નન્સીમાં કેવું રહે, થોડું સારું રહે ના સારું રહે. અત્યાર સુધીમાં 2 વાર તાવ આવી ગયો એમને, એટલે અત્યારે તબિયત નથી સારી, આરામ પર થઈ રહ્યા. અને જેમ તમે બધાએ કીધું હતું તમારા બંનેનું બોન્ડિંગ કેવું છે અને કેવું નહીં, તો એનો બધાનો આન્સર તમને મળી જ ગયો હશે. શું કેવું નેહા ભાભી?
સાચી વાત છે.
હે ને?
અમારો બોન્ડિંગ બહુ જ સારો છે.
અને ના કહેવાય આ મતલબ મેં તમને કીધું હતું ને કે તમે જઈને નેહા ભાભીને પૂછશો ને તો સેમ આન્સર જ આપશે. શું કહેવું?
સાચી વાત છે, સેમ.
Same same to same.
અત્યારે
અત્યારે એમને બિલકુલ મૂડ નથી, એમની તબિયત થોડી ઠીક નથી, એટલે આરામ કરી રહ્યા છે.
હા.
અને હું કરીશ હવે રસોઈની તૈયારી. એટલે હની બનીને વર્ધન બધા બહાર પલટન બહાર રમી રહ્યા છે, એટલે મેં કીધું તમે શાંતિથી આરામ કરો, હું રસોઈ કરી દઉં, એટલે અમે વહેલા થઈને ફ્રી થઈ જઈએ અને તમને પણ કંઈક ખાવા પીવાનું જલ્દી જલ્દી ગરમ ગરમ મળે તો સારું લાગે.
હમ. હમ.
શું કહેવું? હે ને?
સાચી વાત.
સાચી વાત. મેં કીધું તું ને હું એક્સ્ટ્રોવર્ટ છું, ઇન્ટ્રોવર્ટ છે, એટલું બધું નહીં બોલી શકે, પણ હા, આવી રીતના જ હોય છે અમારું કન્વર્ઝેશન. જ્યારે ચાલે ને ત્યારે વાતો પૂરી જ ના થાય. અને બસ હવે હું રસોઈની તૈયારી કરીશ અને જોઈએ હવે મેન્યુ હવે ડિસ્કસ કરીએ છીએ શું બનાવીએ શું નહીં. સો જોઈએ હવે તમારી જે ઈચ્છા હોય એ પ્રમાણે મને કહેજો. અંદર બબુને શું ખાવું છે એ મને કહેજો, એટલે હું એવું ચાચી એવું બનાવી આપશે.
ઓકે. એને બધું ખાવું હોય. એને બધું ખાવું હોય.
હે ને? બસ તો પછી ચલો હું કંઈક સરસ બનાવી દઉં.
હમ.
ગાઈઝ અહીંયા જો વર્ધન જો આ હા હા આ આ આ આઠા યે. અને હની બની જો આ.
કેવું કરી દીધી એ?
અને બની જો શાંતિથી બેઠી બેઠી ફોન મચેડે છે. અને લપસણી થોડી દિવાલથી આ બાજુ લાવો તો પછી તમારે ખાતા ફાવે. હની લપસણી આમ આગળ લાવી દે થોડી. બસ બસ બસ, આટલી બધી નહીં હો બેટા, આટલી બધી નહીં. વેરી ગુડ, રમો હો.
આવો બાપરે.
વજન આવી રીતે ના કરાય. જો બતાડું. દાબ દાબ. આ ગઈ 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 ગઈ. ડાઈ ડાઈ.
હા, ગઈ ગઈ.
દીદી દાબ.
જમ્પ કર દીદી એમ કે છે. અલે વાહ, દીદી ગઈ.
ગાય દીદી ગાય.
Bye bye.
Vardhan અને હની બની બધાએ ડિનર કરી લીધું છે. હેલો રાજનભાઈ, કેમ છો?
મજા આવી ગઈ ખાધા પછી.
હે ને મજા આવી ને? કેવું બન્યું તું?
અરે જોરદાર, સરસ બનાવ્યું.
હે ને? Thank you.
First time આવો ટેસ્ટ આવ્યો.
હે ને લુક આપ્યું આવ્યું ને તમને?
બહુ ભાવે.
હે ને? બસ ત્યારે. અને હવે છે ને બંપુનો ન્યૂ લુક જે છે, સમર લુક, એ આવી ગયો છે. મતલબ એમને હેર કટ કરાવી દીધા છે. અરે વાહ, મસ્ત લાગો છો હો.
ચોટી છે.
હા ભાઈ, તમારી ચોટી છે હો.
નથી.
સરસ લાગે, એકદમ કમ્પ્લીટ લાગ્યા હો, મસ્ત.
પેલી કાવને હગ કરવાની, કાવને હગ કરવાની.
યસ.
હા, કાવો આવે તો.
Thank you.
ગાઈઝ, અત્યારે વાગી ગયા છે રાતના 10:30 અને પ્લાનમાં એવું થયું છે, બન્યું છે કે અમે લોકો જઈ રહ્યા છીએ મસ્ત કંઈક ઠંડુ ઠંડુ પીવા માટે. મારા જેઠને બધા કે ચલો ક્યાંક આંટો મારવા જઈએ, કંઈક ઠંડુ ઠંડુ પીએ. તો એ લોકો તો નીકળ્યા છે ને વર્ધન એમની જોડે જ જતો રહ્યો છે, તો અમે પણ હવે ફટાફટ જઈએ. તો ચલો જઈએ.
Let's go, let's go.
અને આખા અલગ લાગો છો હો યાર, આમ ડિફરન્ટ ડિફરન્ટ લાગવા માંડ્યા, પણ સરસ લાગો છો. અને વર્ધનને મિસ કરીએ છીએ વ્લોગમાં, નહીં તો એવું જ કે let's go mamma, let's go.
Thank you. Let's go mama, let's go.
<laughs> તો ચલો ચલો જઈએ જઈએ. પ્લીઝ, અમે લોકો નીકળ્યા છે બચ્ચા પાર્ટી સાથે બહાર.
Hi, hi કર વર્ધન, હાય કર.
હેલો વર્ધન, હાય કર દે.
હાય.
હાય.
હાય
હેલો.
હાય રાજનભાઈ, હાય નેહા ભાભી.
હેલો. હાય કે હાય.
અલ્યા વર્ધન ક્યાં જાય?
આ લ્યો, આ લ્યો.
વર્ધન ક્યાં જાય?
જ્યુસ પીવા.
યસ,
પાછા અહીંયા.
પાછા અહીંયા આવીશું આપણે.
યા.
હા હા.
આ પાપા કાર.
વર્ધન હચ
યસ યસ.
આપકી ક્યાં છે?
હસને.
આ શું આવ્યું? આ શું આવ્યું?
આપકી સુડા.
સોડા.
યે.
દીદી સુડા.
સોડા હતી.
બે સુડા.
ટુ ટુ સોડા હતી.
એ મમ્મી, ગ્રીન ગ્રીન.
આહા આહા. ટીક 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 ટીક. અને કચી કચી કર દે જલ્દી, કચી કર દે જલ્દી, કચી કર દે જલ્દી જલ્દી.
અત્યારે અમે લોકો આવ્યા છે મસ્ત જ્યુસ પીવા માટે, મેંગો શેક, પપૈયા શેક, ચીકુ શેક. અને વર્ધન છે ને, ખબર નહીં આ મોસંબી જોઈને એને લીંબુ બહુ જ ભાવે છે, એટલે જોઈને એમ મંડ્યો છે, પપ્પા લીંબુ લીંબુ લીંબુ. એટલે હવે બંપુને એકાદું તો હાથમાં પકડાવવું જ પડશે. આપ્યું એણે?
શું નથી?
લીધું લીંબુ? નથી. વર્ધન, ટેસ્ટ કરીને કહે તો કેવું છે?
લે જલ્દી.
નથી પીવું અત્યારે એને.
નથી પીવું? દીદી પી જઈ.
જો દીદી પીવે છે. વર્ધન, પી લે.
છે.
જો દીદી પીવે છે, જો મસ્ત મસ્ત મોટા પપ્પા પીવે છે.
રેડી, 1 2 3 કર, 1 2 3 કર કાઉન્ટ.
1, 2, 3, go.
એ ટુ ટુ સ્ટ્રો, ટુ ટુ સ્ટ્રો, આમ અંદર ટુ ટુ. જો ટુ ટુ થી પીશે આમ કરીને આમ પછી આમ લે, બે બે જલ્દી.
વર્ધન, પીને બેટા.
એ તો
ફોન આવ્યો બંપુ.
હલો વર્ધન, તું જ્યુસ કેમ નથી પીતો?
હા, વર્ધને જ્યુસ ના જ પીધો હે ને,
જ્યુસ નો
ના પાડે છે જો.
car, yes car. Phone, phone પડશે, ફોન પડશે, ફોન પડશે. આમ રાખ, આમ આમ રાખ.
એ ફોન આ આ આ
હલો વર્ધન ક્યાં આવ્યો છે?
ફેંકી દીધો ફોન એને.
વર્ધન ક્યાં આવ્યો છે?
એ તો પોકેટમાંથી ફોન કાઢી અને પછી વાત કરી. એ
શું? આ બાજુ કર, આ બાજુ કર, આ બાજુ કર, આ બાજુ કર દે.
વર્ધન, વર્ધન કેવું કરે છે એકવાર કરતો. આ
આપો ફોન, આપો ફોન.
ફોન આપો.
છે છે,
બીજા છે.
બીજા બહુ બધા ફોન છે.
આપો.
આ તો મારી જોડે છે, એ ફેંક દો.
એ
બધા ફોન લઈ લો.
તમે કેમ એને આલ્યો? હની બનીને કેમ આપ્યો એને? લાવી
હા,
જાંબુ આવ્યો, લઈ લે.
જામુન શેક હું for the very first time પીવા જઈ રહી છું. Let's see કેવો હશે. નહીં શેક
નેચરલ છે.
ટ્રાય કરીએ.
ઘેરી નહીં, ડ્રાય ફ્રૂટ ને બધું નાખ્યું છે.
વાવ,
મારી જોડે છે.
બહુ જ મસ્ત.
હેલો.
Thank you. એમાં તમે કેમ આટલા શરમાઈ ગયા?
હું છે ને
ટ્રાય કરો, બહુ જ એટલે બહુ જ મસ્ત, ખરેખર બહુ મસ્ત છે. નહીં યાર,
ખતમ થઈ ગયા ફોન, ખતમ થઈ ગયા.
આમાં નીચે ઘી વસ્તુ
બહુ જ એટલે બહુ જ સરસ એમ,
લા જોરદાર છે.
લઈને આયા હોય ને,
ચાખો લે, ગ્લાસ લાવ.
જોરદાર ચાક. હા, લેતા સુપર, આમ માઉથ ફ્રેશ થઈ જાય આપણું.
કંઈક નવી વસ્તુ હોય.
નહીં તો આપણે વિચારીએ.
બહુ મસ્ત. તો ગાઈઝ, અમે લોકો અત્યારે મસ્ત ચીલ કરવા માટે આવ્યા હતા અહીંયા પંડિત જ્યુસ સેન્ટર, જ્યાં શેક પણ મળે છે અને જ્યુસ પણ મળે છે. મારા જેઠે પહેલી વાર ટ્રાય કર્યું હતું ને બહુ જ સરસ લાગ્યું હતું એમને, એટલે એમના રેફરન્સથી અમે લોકો આજે અહીંયા આવ્યા છે અને એટલું યમ્મી હતું ને અમે લોકોએ ટ્રાય કર્યું અહીંયાનું પપાયા શેક, જે મેં લાઈફમાં for the very first time try કર્યું. એટલું સરસ હતું. જાંબુન શોર્ટ્સ તમે પીધા હશે પણ જાંબુ શેક નહીં પીધો હોય, જે આ ભાઈ બહુ જ સરસ બનાવે છે. મેં ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યો, બહુ જ એટલે બહુ જ અમેઝિંગ ચીકુ શેક છે. પછી ઘણા બધા એમની પાસે ઓપ્શન છે, કીવી છે અને ડ્રેગન ફ્રૂટ શેક છે, જે આપણે કદી ટ્રાય નથી કર્યા, પણ અહીંયા આવીને તમે ડેફિનેટલી ટ્રાય કરી શકો છો.
પપૈયા શેક.
મને તો બહુ જ સરસ લાગ્યું, એકદમ નેચરલ છે, પ્લસ જે પોકેટ ફ્રેન્ડલી છે ને એ પણ છે. ફાસ્ટિંગમાં ને એ બધામાં તો તમે અહીંયા આવીને ડેફિનેટલી ટ્રાય કરી શકો છો. તો તમે છે ને નરોડા નિકોલ એરિયામાં રહેતા હોય ને તો આ છે ને આપણે બાલાજી જ્વેલર્સ છે એના એક્ઝેક્ટ જ સામેના કોમ્પ્લેક્સમાં જ છે જી જ્યુસ સેન્ટર. તો પાક્કું વિઝિટ કરજો અને મસ્ટ ટ્રાય પપૈયા શેક અને જાંબુન શેક તો અહીંયા ટ્રાય કરજો ને કરજો. પાક્કું અહીંયા આવશો ને તો તમે મને 100% કહેશો કે ના, બહુ અમેઝિંગ પ્લેસ બતાવ્યું છે, જે બતાવ્યું છે મારા જેઠ.
પપૈયા શેકમાં ગેરંટી આપે છે, પપૈયા શેક સારું ન લાગે તો પૂરા પૈસા પાછા.
હા, પાછા. અને ખરેખર બહુ મસ્ત.
ખરેખર તમને પૈસા પાછા માંગશો પણ નહીં.
પૈસા પાછા માંગીશ જ નહીં, કેમ કે એટલું મસ્ત આપે છે. ડ્રાય ફ્રૂટ ને બધું કેટલું બધું નાખીને આપે છે, બહુ જ સરસ. Thank you ભાઈ, આટલું સરસ, આવા આટલા સારા એરિયામાં આટલું સરસ અને રિઝનેબલ ભાવમાં આ બધું પ્રોવાઈડ કરવા માટે. તો પાક્કું મારા જે સબસ્ક્રાઈબર છે ને, જેટલા બી જોશે ને એ લોકો પાક્કું વિઝિટ કરશે. પક્કા પક્કા. તો બહુ મજા આવી, મળીએ.
લે ની
મજા આવી ને?
હો, મળીએ નહીં, બહુ મજા આવી.
અને મોબાઈલ લેતી છે મારો.
ટાઈમ ક્યાં જતો રહ્યો ખબર જ ના પડી.
બહુ મજા આવી, ખબર જ ના પડી.
ચલો રાજનભાઈ, જય અંબે, જય અંબે.
જેમ બે
જેમ બે, જેમ બે,
ટાટા હની બની, બાય બાય, ટાટા. હની રોતી નહીં હા. ચલો, જય અંબે,
જો કાર્ટૂન
જેમ બે.
જય અંબે, હા, જય અંબે. Take care.
Vardhan બાય.
એને ના આપતી.
સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને ફ્રેશન અપ થઈ ગયા છે. અને હા, બીજી વસ્તુ એ કે જે મેં આજે તમને અમે જ્યાં ગયા હતા એ જગ્યાની વાત કરી, એ કોઈ પ્રમોશન નહોતું, મારો પર્સનલ એક્સપિરિયન્સ હતો. પ્લસ અમને બધાને બહુ જ ભાવ્યું, એટલે અમને થયું કે ચલો તમારા બધા સાથે શેર કરીએ. તમે પણ આ એરિયામાં રહેતા હોય ને તો ડેફિનેટલી વિઝિટ કરજો, બહુ જ સરસ પ્લેસ છે. અને આજે મારા જેઠાણી આવ્યા હતા તો બહુ મજા આવી, અમે લોકોએ બહુ વાતો કરી, બહુ મસ્તી કરી, વર્ધને પણ બહુ મસ્તી કરી. એ તો થાકીને જો સૂઈ જ ગયો છે, તો હવે અમારે પણ સૂઈ જવું છે. તો મળીએ કાલે. હોપ સો આજનો જે બ્લોગ છે એ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.